હા, બધી રસોઈ ટાઈમે બની ગઈ અને આજ કુદરતી આલી રસોઈ જ એટલી ઝડપી બની કે મને ખબર ન રહી. રસોઈ પાછી સ્વાદિષ્ટ બની હો. આજ કુદરતી એક નંબર રસોઈ બની. તો મમ્મીની બેનપણીના ભાગ્ય એવા હશે ને કે ફટાફટ રસોઈ બની ગઈ અને સ્વાદિષ્ટ રસોઈ બની. ઊંધિયુંની તો વાત જ નહીં, એક નંબર ઊંધિયું બન્યું. હવે મમ્મીને હાથ મારું કે તમે જમવા બેસી જાઓ એટલે હું ફટાફટ પીરસી દઉં, એટલે મમ્મીને ને બેનપણીઓની જમી લે એટલે બધું ટાઈમે પૂરું થઈ જાય. હા ગોગડી બોલ, કેમ અત્યારે બપોરટાણે ફોન કર્યો, કઈ કામ હતું? એ જીગુડી, હું કામ કરશો? મારે થોડુંક કામ હતું તારું. હું રસોઈ બનાવું છું, મારા સાસુની બે બેનપણીઓ આવી છે અને એને બપોરે જમવાનું છે, એટલે જો રસોઈ બનાવી રહી, હજી જમવાનું બાકી છે. હું તારે એવું બધું કામ હતું અત્યારે? એ કાંઈ નહીં, મારે ગામડે જવું છે ને તો બે હાડીઓ લેવા જાવી હતી. મેં કીધું હું જીગુડીને ફોન કરું, નવરી થઈ ગઈ હોય ને ખાઈ પીને તો આપણે બે જઈએ, હમણાં ફટાફટ હાડીઓ લઈને વી આવીએ. નહીં હો, હજી હું નવરી નથી થઈ, હજી તો હું રસોઈ બનાવી રહી, હજી મારે મહેમાનને જમાડવાના બાકી છે. આ તો તારો ફોન આવ્યો, નકર હું મમ્મીજીને હાથ મારવાની જ હતી કે હવે તમે જમવા બેહો, રસોઈ બની ગઈ છે, તમે જમી લ્યો ને હું પીરસી દઉં. પણ એક કામ કરી, આપણે બપોર પછી જાવ, મહેમાન અત્યારે મારે જમીન વહી જવાના છે અને બીજું કઈ કામ નથી, તો હું નવરી થઈ જાય તો તને ફોન કરે હાલ એમ હોય તો. હા તો કાંઈ નહીં, હાલ છે, પણ આજ બપોર પછી જ લેવા જવી પડે એમ છે હો. કાલ તો અમે ગામડે નીકળવાના છીએ, એટલે તો નવરી થઈ જાય, કામ બામ પૂરું થઈ જાય એટલે મને ફોન કરજે.
એ જીગુ બેટા, રસોઈ બની ગઈ? કેટલીક વાર છે હવે? કેટલીક રસોઈ બાકી બનાવવાની છે? બપોર થઈ ગયા હો.
ગોગડી હાલ હું ફોન મેકું, જો મારે હાવ હાથ મારે છે, હવે એને જમવા બેવું ઉતાવળ છે, બપોર થઈ ગયા. કાંઈ નહીં, હારું હાલ, તું મને છે ને બપોર પછી નવરી થઈને ફોન કરજે, ભૂલી નહીં જાતી, ભૂલકણીની તો છો. હા ભાઈ, વાયડીની ફોન કરે, ભૂલકણીની દીકરી થાય, હું કાંઈ નથી ભૂલતી, તું ભૂલશો બધુંય. મેં હવે ફોન. ક્યાં ગોગડીનો બપોર ટાણે ફોન આવ્યો? એક તો ઉતાવળ છે ને એમાંય પાછી ફોન કરે છે વચ્ચે.
એ જીગુ બેટા, બની ગઈ રસોઈ? શું થયું?
હા મમ્મીજી, બધી રસોઈ તૈયાર થઈ ગઈ છે, હું તમને હાથ મારવાની જ હતી કે હવે તમે જમવા બેસી જાઓ અને હું પીરસી દઉં.
જીગુ બેટા, રસોઈ કેવીક બનાવી છે? હારી બનાવી છે ને? આ મારી બેનપણીઓ છે બહુ સટાકેદાર ખાના ખાવા વાળી, એટલે ટેસ્ટી બનાવી છે ને, નકર તો પછી તારું ને મારું બેયનું નાક કપાય અને વાંયથી વાતું કરશે.
મમ્મીજી, રસોઈની તમે ઉપાધિ કરો માં, એક નંબર ફૂલે ફૂલ સ્વાદિષ્ટ રસોઈ બનાવી છે, તમારી બેનપણીઓ આંગળા સાટી જાય એ મારી ગેરંટી.
શું બનાવ્યું છે રસોઈમાં?
મમ્મીજી, રસ, પૂરી અને બે શાક બનાવ્યા છે, બે ઊંધિયા, એક ગ્રીન ઊંધિયું અને એક આપણે રેગ્યુલર ઊંધિયું, અને રસમાંય પ્લેન રસે રાખ્યો છે અને ડ્રાય ફ્રૂટ વાળો રસ છે.
આમ જો મમ્મીજી, તમારી બેનપણીઓ આંગળા સાટી જાય એવી રસોઈ બનાવી છે અને વખાણ ન કરે તો મને કહેજો તમે.
તો સારું જીગુ વહુ, કેટલા સમયે મારી બેનપણીઓ આવી છે, એ રસોઈની કે તમારી કાંઈ ખરાબ વાતો કરી ન જ આવી જોઈએ, એ જવાબદારી જીગુ વહુ તમારી.
મમ્મીજી બે ફિકર રહો તમે, એ તમારી મારી હલકી વાત કરશે જ નહીં, એની જવાબદારી મારી. અને એમ છતાં તમારે સાખવું હોય ઊંધિયું ને રસ નહીં તો તમે સાખી લો, ટેસ્ટ કરી જોવો એટલે ખબર પડે.
ના ના જીગુ, તમે બનાવ્યું હોય ને એ રેડી જ હોય ને તમે કહો છો એટલે મને હસોડું ટેન્શન વી ગયું. હવે હું એને જમવા બેહારું છું, પછી તમે આવો અહીંયા રસોઈ લઈને અને તમે પીરસી ગયો, અમે જમી લઈ, અને તમારે હારે બેસી જવું હોય તો છૂટ છે.
ના મમ્મીજી, તમે બેસી જાઓ જમવા, તમે તેને જમી લ્યો ને પછી હું જમે. હું તમને પીરસતી જાય ને જે કાંઈ વધઘટ વસ્તુ હશે ને હું દેતી જાય, તમે નિરાંતે જમી લ્યો પછી હું શાંતિથી જમી લઈ.
હા તો કાંઈ નહીં, એમ કરીએ જીગુ, અમે તો એને બેસી જાય જમી લઈ, પછી તું નિરાંતે જમી લઈએ. અને એ જમીન કાંઈ હુહે નહીં ને બેસે નહીં, જમીન એમ જ કે હાલો અમારે ઘેરે જવું છે, એ વહી જાય ને પછી હું તમ તાર કામ કરાવે ને તમે નિરાંતે જમી લેજો.
ના મમ્મીજી, એ જમી લે ને પછી એને શાંતિથી બેહારજો, આરામ કરાવજો, પછી બપોર પછી ભલે નિરાંતે જાય અને કામની ઉપાધિ કરો માં, કામ તો હું બધું કરી નાખે, એનું ટેન્શન લ્યો માં તમે. અને મમ્મી એક વાત મારે કહેવી છે હો, પહેલાં તો હું તમને સોરી કહું છું કે સોરી, મને માફ કરી દેજો.
કેમ જીગુ બેટા માફ કરવાનું? કાંઈ થયું છે? કાંઈ રસોઈ બસોઈ બગડી છે? કાંઈ ગડબડ થઈ છે? કેમ તમે માફી માંગો છો?
ના મમ્મીજી, રસોઈને એવું કાંઈ નથી બગડ્યું, પણ તમારે વિશે જે મારા મનમાં ખરાબ વિચાર આવતા હતા ને હું તમને ખરાબ ગણતી હતી ને એટલે હું માફી માગું છું. મને એમ હતું કે તમે જ મારી પાસે બધું કામ કરાવો છો ને કામ ઢવડાવો છો ને તમે મને બહુ કાંઈ ગણતા નથી, એટલે હું માફી માગું છું. તમે ત્રણેય હોલમાં વાતો કરતી હતી, તમારી બે બહેનપણીઓને તમે તમે કેટલા મારા વખાણ કર્યા કે એની વાત જ જવા દ્યો. તઈ મારી આંખ ખુલી કે મારા મમ્મી મને હોવ નહીં પણ મને દીકરીથી વિશેષ રાખે છે. મારા મનમાં જે ભ્રમ હતો, જે શંકા હતી કે તમે મને કામ જ કરાવ્યા કરો છો અને તમે મને કાંઈ ગણતા નથી, આ બધુંય મારા મનમાંથી દૂર થઈ ગયું. શંકા જે હતી દૂર થઈ ગઈ અને તમે મને દીકરીથી વિશેષ રાખો છો એટલે હું માફી માગું છું કે હું ખોટી હતી, મારા મનમાં ખોટા વિચાર આવતા હતા, તમારા વિશે જે વિચારતી હતી ને એ બધું ખોટું હતું, એટલે મને માફ કરી દો.
જીગુ બેટા એવું ન હોય, ક્યારેક ક્યારેક મનમાં શંકા કુશંકા થઈ જાય, પણ એવું તમને લાગે ને તે તમારે ડાયરેક્ટ મારી હારે વાત કરી લેવાની, મનમાં કાંઈ રાખવાનું નહીં. જો તમે મનમાં રાખો તો તમારા મનમાં ને મનમાં રહી જાય, તમે અંદરથી દુઃખી થાવ અને એ વાતનું કાંઈ સોલ્યુશન જ ન આવે. તમે મને કહી દો જે તમારા મનમાં હોય, મારા વિશે હોય, ઘરના ગમે એ વ્યક્તિ વિશે હોય, તમે મને કહી દો ને તો એનું સોલ્યુશન આવે. અને મારા મનમાં એવું કાંઈ નથી, એટલે તમે ખોટું ટેન્શન નહીં લ્યો.
અને મારા હું તમને દીકરી જ રાખ અ, દીકરી જ માનું છું, દીકરીથી વિશેષ જ રાખે. મારી કાંઈ ભૂલ હોય ને તો તમ તારે તમારે મને કહી દેવાનું. હવે જે થયું એ જવા દ્યો. મનમાં જે કાંઈ શંકા કુશંકા હોય મારા વિશે, ઘરના કોઈ વિશે, કાઢી નાખો. અને જ્યારે પણ તમને કાંઈ એવું લાગે ને કે આ તકલીફ છે, તમારે મને રૂબરૂ આવીને વાત કરવાની, એટલે એનું સોલ્યુશન આવી જાય. એ બધી વાત જવા દ્યો. હાલો, હું જમવા બેહાડું છું, તમે આવો ત્યાં અને પીરસી ગયો એટલે અમે જમી લઈએ. બીજું મગજમાંથી બધું કાઢી નાખો.
મમ્મીએ એ વાત બહુ હાચી કરીને ગયા. ગમે એ મનમાં કન્ફ્યુઝ હોય, એકાબીજા વાત કરી તો જ સોલ્યુશન આવે. મને જે શંકા હતી એ બધી દૂર થઈ ગઈ. મમ્મી મને હોવ નહીં પણ દીકરીથી વિશેષ રાખે છે, એ તો હવે પાકું થઈ ગયું. હેલો દોસ્તો, કેમ છો? મજામાં બધાય? હું તમારી જીગુડી. દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટમાં જરૂર કહેજો કયો વિડીયો લાગ્યો. અને હા, વિડીયો સારો લાગે તો બધા લોકો સુધી શેર કરજો અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે આગળના વિડીયોમાં. આવજો બધા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.